જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે જે રેસીપી જોવા જઈ રહ્યા છીએ તે વિસરાતી જતી હોય તેવું લાગે છે, પણ તમને જો પોક મળી રહે તો તમે જરૂર જાદરિયું બનાવજો. ખૂબ જ નરમ અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે જાદરિયાની રેસીપી જોઈએ.
ઘઉંના પોંકનું જાદરિયું બનાવવા માટે સૌથી પહેલાં મેં અઢીસો ગ્રામ જેટલો લોટ લીધો છે. એ લોટ આપણે ભાખરી જેવો રાખવાનો છે અને તેમાં આપણે ગરમ દૂધનું મોણ દેવાનું છે. દૂધને સહેજ સતપ કરી અને પછી મોણ દેવાનું છે. આ રીતે મુઠ્ઠી વળે એટલું આપણે મોણ દેવાનું છે. મોણ સારી રીતે દેવાઈ ગયું છે. હવે આને આપણે એકદમ આવી રીતે દબી અને એક કલાક સુધી મૂકી રાખવાનું છે. તો તેને આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે એક કલાક થઈ ગઈ છે. આ લોટને આપણે ચાળી નાખવાનો છે, જેથી એક પણ લમ્સ ન રહે. આ રીતે બધા લોટને આપણે ચાળી નાખીશું, જેથી સરસ થઈ જાય. હવે આ બધો લોટ ચળાઈ ગયો છે, સરસ થઈ ગયો છે. હવે આનો આપણે પાક લઈશું. અહીં મેં અડધા વાટકી જેટલો ઘી લીધું છે. જો જરૂર લાગે તો વધારે એડ કરીશું. અને એક વાટકી ગળ લીધો છે. હવે આ બંનેને સારી રીતે ગળને આપણે ઓગળવા દઈશું. તમે જોઈ શકો છો ગળ ઓગળી ગયો છે અને બહુ પાક નથી આવવા દેવાનો. હવે આની અંદર આપણે આ ઘઉંના પોંકનો લોટ એડ કરી દઈશું. અને આને બરાબર હલાવી લઈશું. આમાં સાથે થોડું ટોપરું પણ એડ કરી દઈશું. ટોપરું નાખવાથી આનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. હવે આ રીતે એક ડીશમાં લઈ તેને સરસ રીતે સરખું એક સરખું કરી દેવાનું છે અને ઠરી જાય પછી આપણે એક સરખી ઢેફલી પાડીશું. હવે આ રીતે આપણે એક સરખી ઢેફલી પાડી લેવાની છે. અહીં મેં આ ઉપરથી થોડુંક ટોપરું એડ કર્યું છે. તો તૈયાર છે કાઠિયાવાડી ફેમસ ઘઉંના પોંકના લોટનું જાદરિયું, જે ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ બને છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.